નમસ્કાર મિત્રો, ફરી એક વખત કિંજલ દવે ચર્ચામાં આવ્યા અને કિંજલ દવેના પિતા જે એક વ્યક્તિને સામે ગાળો બોલી રહ્યા છે તેનું જે એક રેકોર્ડિંગ વાયરલ થયું છે. હું તમને તે રેકોર્ડિંગ આગળના વિડીયોની અંદર બતાવીશ. તેના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તે એવું કહી રહ્યા છે કે તું ડુપ્લિકેટ બિયારણ છે, કોઈક તારા પપ્પા પપ્પા ક્યાંક વાસણ બાસણ ધોવા ગયા છે, તો કોઈક બીજાનું બિયારણ લાગે છે એવું લાગી રહ્યું છે મને, એવું કહે છે. અને હમણાં કિંજલ દવેના ફેમિલીના વિડીયો પણ ઘણા બધા વાયરલ થઈ રહ્યા છે અને લલિતભાઈ દવે એ ભાઈને એવું પણ કહી રહ્યા છે કે જો તું પોતે બ્રાહ્મણ હોય કે તારો બાપ જે હોય બ્રાહ્મણ, તો બ્રાહ્મણના પેટનો હોય તો તારા બાપ લલિતને મળવા આવજે પોતે જ, એવું કહીને અપશબ્દો થોડા ઘણા બોલે છે. અને આ હાલ કોલ રેકોર્ડિંગ છે જે હાલ ફૂલ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે અને બહુ વાયરલ થઈ રહ્યો છે. અને તમને એ તો ખબર જ હશે કે કિંજલ દવેની હમણાં થોડા સમય પહેલાં ધ્રુવિલ શાહ સાથે સગી કરવામાં આવી હતી અને ત્યારથી જ આ બધો ડખો શરૂ થયો છે. કિંજલ દવેને પોતાના સમાજથી નાત બહાર કાઢવામાં આવ્યા છે, પૂરેપૂરા પરિવારને. તો હું તમને તે કોલ રેકોર્ડિંગ સંભળાવું, તે તમે જોઈ લો. અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.
તું છે ને ભાઈ, જે બી હોય ડુપ્લિકેટ બિયારણ લાગે છે. તારી મમ્મીને પૂછી લેજે, તારો બાપ ચોક વાસણ બાસણ કસવા ગયો છે અને બીજાનું બિયારણ લાગે છે તું. એટલે હું છે ને તને બ્લોક કરું, કારણ કે તારા જેવા નીચ અને નીમ કક્ષાના માણસોને જવાબ આપવા માટે મારી જોડે ટાઈમ નથી, બરાબર? અને તું ઓરિજિનલ જો બ્રાહ્મણના પેટનો હોય અને બ્રાહ્મણ તારો બાપ હોય તો તું તારા આ બાપ લલિતભાઈને રૂબરૂ મળજે, બરાબર?